જે ગઈકાલે જે એક્સિડન્ટ થયો છે, દુઃખદ ઘટના થઈ છે, જેની અંદર ચાર લોકોના ડેથ થયા છે, ચાર લોકો ઇન્જર્ડની એ ઘટના બની છે. એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એની માટે એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ જે બાકી હશે એ પણ. અને આ ઘટનાનું એક એક વખત આખું ડિટેલ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું, was the driver at fault, કે ડ્રાઈવરના કઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી, આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ. આપને અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે, કરતાય રહીએ છીએ. અને વિથ this incident અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ કોઈ સ્ટ્રિક્ટલી આની ઉપર કર્યા જેવું છે એને પણ લઈશું. બટ બેઝલાઇન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં સાહેબ કંપનીથી લઈને કોઈની પણ જવાબદારી આવતી હોય તો એને છોડવામાં નહીં આવે. It is a clear clear
Sir, વિક્રમ ડાંગર ઉપર ગુનો દાખલ વિક્રમ ડાંગર ઉપર ગુનો દાખલ કરાવશો?
Rajpath private લિમિટેડ સાહેબ, મનપા
એ આરએમસી દાખલ કરાવશે ગુનો એજન્સી સંચાલક પર?
મનપા રહ્યું એ આ રાજપથ પ્રાઇવેટ લિમિટેડને આપી રહી છે, ડાયરેક્ટ કેમ ના રાખી શકે કોન્ટ્રાક્ટમાં?
એ તો અમારું એસઓ એસવી છે, અમારું એસવીપી છે, અમારું સ્પેશિયલ વ્હીકલ છે, એટલે it is ultimately અમારું જ પોતાની ગ્રાન્ટ ને બધું.
સાહેબ, કેટલા સમયથી આ કોન્ટ્રાક્ટ ચાલુ હતો? કારણ કે વારંવાર બેદરકારી સામે આવે છે. આવા સીસીટીવી એક તો નથી આવ્યા, આની પહેલાંય હતા. આ તો ચાર મોત થયા છે, અગાઉ પણ એક બે મોત સીસીટીવી આવે છે, તો કઈ કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ કઈ બીજી કાર્યવાહી નહીં સાહેબ?
ના એક્શન્સ જો આ એક બહુ મોટી ઘટના છે, સમજો તમે કે આવી રીતે બસ આખી કોઈ આટલું ડ્રાઇવિંગ આ રીતે થાય એટલે એની ઉપર તો અમે એને પોતે પણ મોટા એક્શન ઉપર છીએ. એનું કારણ છે કે અમે નથી, ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર, તમે મને કહો, તમે મને કહો,
ફરિયાદ દાખલ કરશો સાહેબ? એક્શનમાં ફરિયાદ દાખલ કરશો? એજન્સી સંચાલક ઉપર દાખલ થઈ છે, ડ્રાઈવર ઉપર થઈ છે સાહેબ, કોઈ ઉપર નથી થઈ, કોની ઉપર થઈ?
કાલે પહેલી એફઆઈઆર થઈ છે, કાલે પહેલી એફઆઈઆર થઈ છે, મારી વાત સાંભળો તમે.
નામ આપો.
એના કોઈ પણ અમારે પણ અમારા જજમેન્ટ સુધી આવવું પડશે કે નહીં? એક બે દિવસ કે લે કે નહીં? કાલ આખો દિવસ અમે રાત સુધી અમે we are we were on the incident thing only, એના
Sir, stop
અને સર
ઉપર હરાઈ થઈને આપને ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ કે ભાઈ જવાબદારી તો આની નક્કી કરી.
સાહેબ, ભાજપનો કાર્યકર છે વિક્રમ ડાંગર, એની ઉપર ફરિયાદ થશે કે નહીં?
અને તમે
વર્ષોથી આ એજન્સી એની પાસે છે,
જો ભાઈ કોઈ પણ આની તપાસના કન્ક્લુઝન ઉપર જે જવાબદાર થાય એની ઉપર એક્શન થશે
Sir
તો જવાબદાર નથી એજન્સી?
અને એ કોઈ પણ
એજન્સી જવાબદાર નથી
sir payment કરવાની જે વાત છે સર, ડિપોઝિટને શું એને લઈને શું કાર્યવાહી કરવામાં આવશે?
એને અમે એના એઝ પર અમારી જે કન્ક્લુઝન થઈ છે
જી સર, હા સર, બોલો બોલો.
સર સર તમે કહો છો કે તમે મૃતકો પાસે ગયા હતા અને ડ્રાઈવર પાસે ગયા હતા.
જો મિત્રો, મારી વાત સાંભળો મિત્રો, આની છે ને
સર, ડિપોઝિટને લઈને?
I don't want કે આપણે એવી અનએન્ડિંગ ડિસ્કશન ઉપર જઈએ કે જેનો કોઈ એન્ડિંગ જ ના હોય.
નહીં સર, સ્ટોપ પેમેન્ટને લઈને.
હું આપને તમામને અમારી બેઝ લાઇન કહું છું ને, જેના ઉપર અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ, એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી ચાલી છે. ખરેખર આના મૂળમાં જઈએ કે કેવા સ્પેસિફિક કારણથી થઈ છે આ ઘટના.
પણ સર, શું ડ્રાઈવર ડ્રંક હતો સર?
જો આ આ ચર્ચાઓ ફરીથી, ડ્રાઈવર ડ્રંક હતો તો એના રિપોર્ટ વગર હું તો આપને કઈ રીતે કહી શકીશ મિત્ર? અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ ડ્રંક હતો કે આ નહોતો. રિપોર્ટ વગર, એટલે હું તમને એ જ કહું છું કે let us not enter into unending discussion, let us be very specific કે જે જવાબદાર હશે. અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છીએ, એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો, કે ભાઈ death of even a single person not allowed ભાઈ.
રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર ભાજપની ભાષા બોલતા હતા, એટલે ના છૂટકે અમારે પાંચ મિનિટ વધારે સમય લેવો પડ્યો છે અને બે શબ્દો વધારે સુનાવવા સંભળાવવા પડ્યા છે. કારણ કે હકીકતમાં ભાજપવાળા એમ બોલે, અમે કોઈ સમરબંધીને છોડશું નહીં, બધાને આમ કરશું તેમ કર્યું. હકીકતમાં નિર્ણય જ્યારે લેવાનો થાય, ડિસિઝન લેવાનું થાય, એની મતલબ ફરિયાદ કરવાની થાય, ત્યારે એ લોકો કશું જ કરતા નથી અને જે કોઈ એકાદા અધિકારીની ઉપર ઠીકરું ઢોળી અને પૂરું કરી દે. હકીકતમાં ટીઆરપી ગેમ ઝોનમાં રાજકોટના પાંત્રીસ નેતાઓના નામ હતા, પરંતુ ભાજપે ક્યાંક ને ક્યાંક દબાવ્યા છે. અધિકારીએ નામ આપ્યા હતા, જાહેર પણ કર્યા હતા, પણ છેલ્લે છેલ્લે થયું છે.
વશરામભાઈ, ફરિયાદ ખાલી ડ્રાઈવર ઉપર થઈ છે, ખરેખર કોની કોની ઉપર થઈ?
આ ફરિયાદ રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર ઉપર થવી જોઈએ, આ ફરિયાદ તેના સિટી એન્જિનિયર ઉપર પણ થવી જોઈએ અને આ ફરિયાદ કોન્ટ્રાક્ટર ઉપર થવી જોઈએ. કોન્ટ્રાક્ટર ઇમિડિયેટલી રદ કરવો જોઈએ અને એને અહીંયા લાવી એના ખિસ્સાના પૈસા ચૂકવવા જોઈએ. કોર્પોરેશને પોતાના પૈસા ન ચૂકવવા જોઈએ, કારણ આમાં કોઈ અધિકાર નથી કમિશનરને કે શાસકોને કે પ્રજાને પરસેવાની કમાણીના પૈસા એ આ લોકોને આપે છે. હકીકતમાં પચાસ લાખ રૂપિયાને આપવા જોઈએ, કોન્ટ્રાક્ટર પાસેથી લઈને આપવા જોઈએ.
આજની રજૂઆતથી લાગે છે આગળ કઈ પગલાં કડક લેવાશે જે વાત થઈ?
પગલાં નહીં લેવાય તો આગામી દિવસમાં જોયા જેવી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ઓકે.